નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ આઠમો, જેનું નામ છે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ખોટું છે? તો જવાબ આવશે સી, ભરતનાટ્યમનો વિકાસ અસમમાં થયેલો જોવા મળે છે. બીજું, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો જવાબ આવશે બી, કુચીપુડી તમિલનાડુ. ત્યાર પછી બંગાળી ભાષાનો ઉદ્ભવ કઈ ભાષામાંથી થયો હોવાનું મનાય છે? તો જવાબ આવશે ડી, સંસ્કૃત. ચોથું, લોહડીનો તહેવાર કઈ તારીખે ઉજવાય છે? તો જવાબ આવશે તેર જાન્યુઆરી. વિક્રમ સંવતનો છેલ્લો દિવસ કોને ગણવામાં આવે છે? તો જવાબ આવશે આસો વદ અમાસ. છઠ્ઠું, પશ્ચિમ બંગાળમાં કયા તહેવાર વિશેષ મહત્વ છે? તો જવાબ આવશે દુર્ગા પૂજા. ઓણમ કેરળ, તો પોંગલ તો આવશે તમિલનાડુ. ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? તો જવાબ આવશે ગરબાડા. ત્યાર પછી નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો જવાબ આવશે મોહરમ અને ઈસાઈ. દસમું, એક મંદિરની મુલાકાત દરમિયાન ભવ્યએ વાંચ્યું કે આ મંદિર નાગર શૈલીમાં નિર્માણ પામેલ છે. ભવ્ય કયા મંદિરની મુલાકાતે ગયો હશે? તો જવાબ આવશે સી, જગન્નાથ મંદિર. ત્યાર પછી બંધ બેસતા જોડકા રચો, જેમાં ઓડિશાની સામે આવશે કોણાર્ક, મધ્યપ્રદેશ સામે આવશે ખજુરાહોનું મંદિર, ગુજરાતની સામે મોઢેરાનું સૂર્ય મંદિર, સુરેન્દ્રનગર સામે તરણેતરનો મેળો અને જુનાગઢમાં આવશે ભવનાથનો મેળો. ત્યાર પછી એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલો, પોંગલ તહેવારની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? તો પોંગલ તહેવારની ઉજવણી તમિલ મહિનાના થાઈના મધ્ય ભાગના પ્રથમ દિવસે કરવામાં આવે છે. બીજું, પતેતીને બીજા કયા દિવસ તરીકે પણ ઓળખવા ઉજવવામાં આવે છે? તો પતેતીને બીજા નવરોજ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્રીજું, નરસિંહ મહેતાની બે થી ત્રણ કૃતિઓના નામ લખો. તો નરસિંહ મહેતાની કૃતિઓ શામળશાના વિવાહ, હુંડી, સુદામા ચરિત્ર વગેરે છે.
ચોથું, નાતાલનો તહેવાર કોની યાદમાં ઉજવવામાં આવે છે? તો નાતાલનો તહેવાર ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની યાદમાં ઉજવવામાં આવે છે. પાંચમું, કથકલી શબ્દનો શાબ્દિક અર્થ શું થાય છે? તો કથકલી શબ્દનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. છઠ્ઠું, તમારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવું છે તો તમે કયા રાજ્યના પ્રવાસે જશો? તો જો મારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવવું હોય તો મારે ઓડિશાના પુરીમાં પ્રવાસે જવું પડશે. સાતમું, લઘુચિત્ર શાનાથી તૈયાર કરવામાં આવે છે? તો લઘુચિત્ર કાપડ અને કાગળ પર પાણીના રંગોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવે છે. આઠમું, નાગર શૈલી અને દ્રવિડ શૈલીનું મિશ્રણ કઈ શૈલીમાં જોવા મળે છે? તો નાગર શૈલી અને દ્રવિડ શૈલીનું મિશ્રણ વેસર શૈલીમાં જોવા મળે છે. નવમું, કયા તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે? તો ઓણમ તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે. પ્રશ્ન ચાર, મને ઓળખો. પેલું, મારે હાથે ગુજરાતી ભાષાના નવા સાહિત્ય યુગનો પ્રારંભ થયો, નરસિંહ મહેતા. બીજું, મારા દિવસને મુસ્લિમો શોક દિવસ તરીકે ઉજવે છે, તો મોહરમ. ત્રીજું, હું પલ્લીનો મેળો ભરાતું સ્થળ છું, તો જવાબ આવશે રૂપાલ. ચોથું, મારા દિવસે તાહિરી નામનો પ્રસાદ વહેંચાય છે, તો જવાબ આવશે ચેટીચાંદ. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી મણિપુરી નૃત્યના લાસ્ય અને તાંડવ પ્રકાર છે. બીજું, દિવાળીના તહેવારને પ્રકાશના તહેવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. બનારસમાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી છે. પહિંદ વિધિ અમદાવાદમાં ઉજવાતા રથયાત્રા ઉત્સવ સાથે જોડાયેલ છે. ત્યાર પછી બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. જેટલું પેલું, ગુજરાતમાં કયા સ્થળે લઘુચિત્રો જોવા મળે છે? તો ગુજરાતમાં જૈન ગ્રંથોમાં તથા ખંભાતના શાંતિનાથ ભંડારમાં અને પાટણના શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન ભંડારમાં સંગ્રહિત હસ્તપ્રતોમાં લઘુચિત્ર જોવા મળે છે. બીજું, લઠમાર હોળી વિશે સમજ આપો. તો ઉત્તર પ્રદેશના બરસાનામાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી હતી. બરસાના રાધાજીનું જન્મસ્થાન છે. નંદગામના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા બરસાનામાં આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે. એ વખતે સ્ત્રીઓ લઠ્ઠથી પુરુષોનું સ્વાગત કરે છે, તેથી બરસાના હોળી લઠમાર હોળી તરીકે ઓળખાય છે. ત્રીજું, ગુજરાતમાં ભરાતા મેળાઓના નામ લખો. તો ગુજરાતમાં તરણેતરનો મેળો, વૌઠાનો મેળો, ભવનાથનો મેળો, શામળાજીનો મેળો, પલ્લીનો મેળો, ભાદરવી પૂનમનો મેળો, સરખેજનો મેળો, ગોળગધેડાનો મેળો, ચિત્ર વિચિત્રનો મેળો, માધવપુરનો મેળો, મેળાદાતારનો ઉર્સ મુબારકનો મેળો વગેરે મેળા જેવા મેળાઓ ભરાય છે. ચોથું, નાગર શૈલીમાં નિર્માણ પામેલ મંદિરોની યાદી બનાવો. તો ઈસુની પાંચમી સદી પછી ભારતમાં ઉત્તર ભાગથી છેક વિંધ્ય પર્વતમાળા સુધી વિકસેલી મંદિરની સ્થાપત્ય શૈલીને નાગર શૈલી કહેવામાં આવે છે. નાગર શૈલીના મંદિરો સામાન્ય રીતે પંચાયત શૈલીના અને ઈંડાકાર શિખરવાળા બનાવવામાં આવતા. આ શૈલીના મુખ્ય મંદિરોમાં ઓડિશા રાજ્યમાં આવેલું પુરીનું જગન્નાથ મંદિર અને કોણાર્કનું સૂર્ય મંદિર અને ખજુરાહોનું મહાદેવ મંદિર વગેરેનો સમાવેશ થાય છે.
ત્યાર પછી ચેટીચાંદ તહેવાર વિશે ટૂંકમાં જણાવો. તો ચેટીચાંદ એ સિંધી ભાઈઓ બહેનોનો માનીતો તહેવાર છે. સિંધી લોકો ચૈત્ર સુદ એકમના દિવસને નૂતન વર્ષના પ્રથમ દિવસ તરીકે ઉજવે છે. આ દિવસે તેઓ એકબીજાને નવા વર્ષના અભિનંદન પાઠવે છે. આ દિવસે તેમણે પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે અને શ્રદ્ધાળુઓને તાહિરી પ્રસાદ તરીકે વહેંચે છે. પ્રશ્ન સાત, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પેલું છે નવરોજ. તો નવરોજ એ ઈરાનીઓનું નવું વર્ષ છે. વસંત સમપ્રકાશીય પર શરૂ થાય છે. તે એકવીસ માર્ચની આસપાસ આવે છે. ત્યાર પછી બીજું લઘુચિત્રો. તો નાના કદના ચિત્રોને લઘુચિત્રો કહે છે. કાપડ અને કાગળ પર પાણીના રંગોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવતા ચિત્રોને લઘુચિત્રો કહે છે. પ્રાચીન સમયમાં તે તાડપત્રો અને કાગળ પર દોરેલા મળી આવ્યા છે. ટૂંકનોંધ લખો. રથયાત્રા. તો ઓડિશામાં પુરીમાં આવેલ સુપ્રસિદ્ધ મંદિરમાંથી દર વર્ષે એક ભવ્ય અને જગપ્રસિદ્ધ રથયાત્રા નીકળે છે. તેમાં વિષ્ણુ ભગવાનના અવતાર મનાતા જગન્નાથજી રથમાં બેસીને પુરીમાં ભ્રમણ કરે છે. આ ઉત્સવમાં ભાગ લેવા માટે દેશ વિદેશથી અનેક શ્રદ્ધાળુઓ પુરીમાં આવે છે. બારમી સદીમાં થઈ ગયેલા ગંગવંશના રાજા અનંતવર્મને પુરી ખાતે જગન્નાથ મંદિર બંધાવ્યું હતું. ઈસવીસન બારસો ત્રીસમાં રાજા અનંત ભીમ ત્રીજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કરી પોતાને તેમનો પ્રતિનિધિ તરીકે જાહેર કર્યા હતા. ત્યાર પછી તફાવત આપો કુચીપુડી નૃત્ય અને બિહુ નૃત્ય. તો તેનો ઉદ્ભવ આંધ્રપ્રદેશ રાજ્યના કુચીપુડી ગામમાં થયો હતો. બિહુ નૃત્યનો ઉદ્ભવ અસમમાં થયો હતો. આ નૃત્ય સ્ત્રી સૌંદર્યના વર્ણન પર આધારિત છે, જ્યારે આ નૃત્ય આનંદ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષો સમૂહમાં નૃત્ય કરે છે. બીજો તફાવત નાગર શૈલી અને દ્રવિડ શૈલી. તો ઉત્તર ભારતમાં વિકસેલી શૈલીને નાગર શૈલી કહે છે. દક્ષિણ ભારતમાં વિકસેલી શૈલીને દ્રવિડ શૈલી કહે છે. નાગર શૈલીના મુખ્ય મંદિરોમાં ઓડિશા રાજ્યનું જગન્નાથ મંદિર છે, જ્યારે દ્રવિડ શૈલીના મુખ્ય મંદિરમાં તમિલનાડુ રાજ્યનું ત્રાંજોરનું બૃહદેશ્વરનું મંદિર છે. નીચેના વિધાનો માટે કારણ આપો. જેમાં પેલું, મુઘલ કાળમાં લઘુચિત્રોનો ખૂબ વિકાસ થયો હતો, કારણ કે મુઘલ કાળમાં મુઘલ બાદશાહ અકબર, જહાંગીર અને શાહજહાંએ કુશળ ચિત્રકારોને પ્રોત્સાહન આપ્યું હતું તથા ચિત્રશાળાઓની સ્થાપના કરી હતી. આથી મુઘલ કાળમાં લઘુચિત્રનો ખૂબ વિકાસ થયો હતો. બીજું, મણિપુરી નૃત્યને ભારતના અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે, કારણ કે આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોય છે, તેથી તે અન્ય નૃત્યોથી અલગ પડે છે. તેથી આ નૃત્યને ભારતના નૃત્યોથી અલગ માનવામાં આવે છે. ત્રીજું, ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો હતો, કારણ કે પંદરમી અને સોળમી સદીમાં ભક્તિ આંદોલનના પ્રચારમાં આ કથક નૃત્યનો ઉપયોગ થયો હોવાથી થતો હોવાથી કથક નૃત્યનો ઉત્તર ભારતમાં ખૂબ વિકાસ થયો હતો. કૌંસમાં આપેલ વિગતોનું નૃત્ય, ઉત્સવો અને ભાષામાં વર્ગીકરણ કરો. જેમાં નૃત્યમાં આવશે કથકલી, બિહુ અને કુચીપુડી. ઉત્સવમાં આવશે પોંગલ, ઓણમ અને નાતાલ, જ્યારે ભાષામાં આવશે મલયાલમ, તેલુગુ અને બંગાળી.
ત્યાર પછી નીચે આપેલ ચિત્ર જોઈ તેના વિશે બે ત્રણ વાક્યમાં વર્ણન લખો. જેમાં પહેલું ચિત્ર કુચીપુડી નૃત્યનું છે. કુચીપુડી ભારતનું મુખ્ય શાસ્ત્રીય નૃત્ય છે. તેનો ઉદ્ભવ આંધ્રપ્રદેશ રાજ્યના કુચીપુડી ગામમાં થયો હતો. આ ગામમાં યજ્ઞગાન તરીકે જાણીતા નૃત્ય સત્તરમી સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું. વૈષ્ણવ કવિ સિદ્ધેન્દ્ર યોગી કુચીપુડી નૃત્યના સ્થાપક હતા. આ નૃત્ય સાથે નાટકની પરંપરા પણ જોડાયેલી છે. ત્યાર પછીનું બીજો ફોટો છે તે આપણને દુર્ગા પૂજાનો જોવા મળે છે. દુર્ગા પૂજા પશ્ચિમ બંગાળનો મહત્વનો તહેવાર છે. દુર્ગા માતાના મહિષાસુર ઉપરના વિજયની ઉજવણી દુર્ગા પૂજાના ઉત્સવથી કરવામાં આવે છે. આ તહેવાર દસ દિવસ સુધી ઉજવાય છે. દુર્ગા પૂજાનો તહેવાર છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન અને માતાજીની મૂર્તિનું જળમાં વિસર્જન કર્યા પછી પૂરો થાય છે. ત્યાર પછી ત્રીજું નૃત્ય છે તે ભારતની પ્રચલિત નૃત્ય શૈલીઓમાં ભરતનાટ્યમ સૌથી પ્રાચીન છે. તમિલનાડુ રાજ્યનો તાંજોર જિલ્લો એ ભરતનાટ્યમ નૃત્યનું ઉદ્ભવ સ્થાન મનાય છે. ભરતનાટ્યમનો મુખ્ય આધાર ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર રચિત અભિનય દર્પણ નામના ગ્રંથો છે. ત્યાર પછીનો ફોટો છે તે ઓણમના કેરળ રાજ્યનો મુખ્ય તહેવાર છે. તે મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં દસ દિવસ સુધી ઉજવવામાં આવે છે. ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને વલ્લમકાલી નામે નૌકા સ્પર્ધા એ ઓણમ તહેવારની વિશેષતા છે. આ તહેવારમાં સાદિયા નામનું ભોજન લેવામાં આવે છે. ત્યાર પછી માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નીચે આપેલા શબ્દ ચોરસમાં નૃત્યો, ઉત્સવો અને મેળાઓના નામ આપેલા છે તે શોધો. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં બોક્સ કરેલા જોઈ શકો છો. તો ચાલો આપણે જોઈએ, જેમાં નૃત્યોની અંદર આવશે કુચીપુડી, કથક, કથકલી, ભરતનાટ્યમ અને બિહુ. ઉત્સવોમાં આવશે પોંગલ, હોળી, ઓણમ, દિવાળી અને નાતાલ. અને મેળામાં આવશે ગોળ ગધેડા, ભવનાથ, વૌઠા અને માધવપુર. બીજું, તમારા વિસ્તારમાં કયા કયા ધાર્મિક તહેવારો અને ઉત્સવોની ઉજવણી થાય છે તેની યાદી બનાવી તેમાંથી તમને ગમતા તહેવાર કે ઉત્સવ વિશે જણાવો. તો અમારા વિસ્તારમાં દિવાળી, હોળી, નવરાત્રી, જન્માષ્ટમી, પતેતી, ઈદ, મોહરમ, ગણેશ ચતુર્થી, ઉત્તરાયણ, મહાશિવરાત્રી, રમજાન ઈદ, રામ જયંતિ, હનુમાન જયંતિ, ક્રિસમસ, દશેરા વગેરે તહેવારો ઉજવવામાં આવે છે. તેમાંથી મને નવરાત્રી, દિવાળી, હોળી જેવા અનેક તહેવારો ગમે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ આઠ પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.